સુરત શહેર મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા લાલ દરવાજા, ઉનાપાણી રોડ, મંથન પોઈન્ટ, ગ્રાઉન્ડ ફ્લોર, દુકાન નંબર B5 તથા B67માં ગેરકાયદેસર ચાલતા દેહ વ્યાપારના ધંધા ઉપર રેડ કરતી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ ટીમ. Police commissioner સાહેબ, સુરત શહેર સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ police commissioner crime in charge મદદનીશ પોલીસ કમિશનર એએસટીયુ ક્રાઇમ નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ શહેરમાં હોટેલ અને સ્પાના નામે દેહ વ્યાપારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ કરતા ઇસમોને શોધી કાઢી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે એએસટીયુ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર પીજે સોલંકી અને તેમની ટીમના માણસોને સૂચના આપવામાં આવી હતી. જે સૂચનાને આધારે બાતમી મળી હતી કે મહિધરપુરા લાલ દરવાજા, ઉનાપાણી રોડ, મંથન પોઈન્ટ, ગ્રાઉન્ડ ફ્લોર, દુકાન નંબર B567ને ભાડે રાખનાર સપનાબેન લોટનભાઈ ચૌધરી, ઉંમર 35, રહેવાસી ઘર નંબર 402, અંબિકા અપાર્ટમેન્ટ, વિશાલનગર, શાક માર્કેટ પાસે, હીરાબાગ, કાપોદ્રા, સુરત, મૂળ રહેવાસી નંદુરબાર, મહારાષ્ટ્રનાઓને પોતાની ભાડાની દુકાનમાં કુલ ત્રણ ભારતીય મહિલાઓને રાખી અને આવનાર ગ્રાહકો રામભોગ ટિંગોડી કેવટ, ઉંમર 45, રહેવાસી ઘર નંબર 4088, સ્વામી વિવેકાનગર, જૂની બોમ્બે માર્કેટની સામે, વરાછા, સુરત, મૂળ રહેવાસી સંત કબીર, ઉત્તર પ્રદેશને પોતાની દુકાનમાં સવલતો પૂરી પાડી પોતાના આર્થિક ફાયદા માટે મહિલાઓ પાસેથી દેહ વ્યાપારનો ધંધો કરાવી પોતાનું કમિશન કાઢી દુકાન ભાડે રાખનાર અને ગ્રાહકે ગુનો કર્યો હોય રેડ દરમિયાન રોકડા રૂપિયા 9,500, મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 8,500 તેમજ દુકાનના લાઇટ બિલ, વેરા બિલની નકલ અને પેટીએમ સ્કેનર નંગ 1 મળી કુલ 18,000નો મુદ્દામાલ કબજે કરી મળી આવેલ બે આરોપી વિરુદ્ધ The Immoral Traffic Prevention Act 1956ની કલમ 3, 4, 5 અને 7 મુજબ, ભારતીય ન્યાય સંહિતા 2023 કલમ 144(2) મુજબ કાયદેસરની કાર્યવાહી કરી કુલ ત્રણ ભારતીય મહિલાઓને મુક્ત કરાવવામાં આવી છે. દુકાન ભાડે રાખનાર સપનાબેન લોટનભાઈ 34, રહેવાસી ઘર નંબર 402, અંબિકા અપાર્ટમેન્ટ, વિશાલનગર, શાક માર્કેટ પાસે, હીરાબાગ, કાપોદ્રા, સુરત, મૂળ રહેવાસી નંદુરબાર, મહારાષ્ટ્ર. ગ્રાહક રામ ભોગ ટિંગોરી કેવટ, ઉંમર 45, રહેવાસી ઘર નંબર 4088, સ્વામી વિવેકાનગર, જૂની બોમ્બે માર્કેટની સામે, વરાછા, સુરત, મૂળ રહેવાસી સંત કબીરનગર, ઉત્તર પ્રદેશ.